સુરતના અસામાજિક તત્વ Chirag Goti પર પોલીસ દ્વારા ખૂબ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશનમાં Chirag Goti સહિત 7 લોકોની સામે ખંડણી અને મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર કચેરી ખાતે અનેક પીડિતોએ ચિરાગ વિરુદ્ધ ત્રાસ અને ઉઘરાણીની ફરિયાદ કરી હતી. આ દરમિયાન Chirag Gotiના અત્યાચારના અનેક વીડિયો સોશિયલ મીડિયામાં હાલમાં તો ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સુરતના અસામાજિક તત્વ Chirag Gotiના પિતા ઘનશ્યામ ગોટી અને ભાઈ નિનાદ ગોટી સહિત 7 લોકોની સામે ખંડણી અને મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે સુરતના DCP રાજદીપ નકુમે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી છે. DCP રાજદીપ નકુમે કહ્યું છે કે પોલીસને Chirag Goti વિરુદ્ધ ખંડણી અને ટોર્ચરની અનેક ફરિયાદો અને વીડિયો પુરાવા રૂપે મળ્યા છે. હાલ પોલીસે આ ટોળકી વિરુદ્ધ અપહરણ, ખંડણી, ગેરકાયદેસર અટકાયત અને ગુનાહિત કાવતરા સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો આપણે સૌપ્રથમ સાંભળીએ DCP રાજદીપ નકુમે શું કહ્યું છે.
જે એનડીપીએસના ગુનામાં Chirag Goti જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વીડિયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી. એ ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે Chirag Goti છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ Chirag Gotiને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી જઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
સર, એની એક કંપની છે.
ઓઇલની એમાં શું રોલ હોઈ શકે, કઈ રીતે તપાસ કરવામાં આવશે?
અત્યારે જે આ ગુનો જે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઓડિટ રિપોર્ટ અને બધું મંગાવવામાં આવશે?
એ આખો અલગ વિષય છે, એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાક ધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે. ને ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત અમારી સામે આવી રહ્યા છે અને સતત આવતા એમ એમની જે સત્ય છે, તથ્ય છે એ જાણી અને જે વિડીયોઝ વાયરલ થયા છે એનો અભ્યાસ કરી અને એના વિરુદ્ધમાં સિલસિલાબંધ ગુનાઓ જે છે એ દાખલ થવાના છે.
સર, મોટાભાગે જે ફરિયાદ આવી રહી છે એમાં વેપનથી ધમકી આપવાની વાત છે.
જે કોઈ અત્યારે આ જે ફરિયાદ જે છે એ ખંડણીની ફરિયાદ છે અને આમાં વેપનનો કોઈ મુદ્દો નથી, પરંતુ જો કોઈ વેપનની પણ વાત હોય તો વેપન પણ રિકવર કરવામાં આવશે અને બીજું જે કંઈ પણ આપણા સમક્ષ આવશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં ચિરાગ ગોટીના આતંકનો વધુ એક કેસ સામે આવ્યો છે. તેણે બિલ્ડર પાસેથી જબરજસ્તીપૂર્વક 18 લાખ પડાવ્યા હતા અને આ આક્ષેપો બિલ્ડર રજની વાવડિયા દ્વારા કરવામાં આવ્યા છે. ચિરાગ ગોટીના સુરતની કોર્ટ દ્વારા થોડાક સમય અગાઉ 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા અને આ પોલીસ રિમાન્ડ દરમિયાન તેના ગુનાઓને લઈને અનેક ખુલાસા થાય તેવી સંભાવના છે. તેણે થોડાક સમય અગાઉ સુપ્રીમ કોર્ટની ટકોર પછી ડ્રગ્સના કેસમાં સરેન્ડર કર્યું હતું અને આ ઉપરાંત તે 8 મહિનાથી નેપાળ ભાગી ગયો હતો. સુરત પોલીસ કમિશનરે આ કેસની ગંભીરતાને જોઈને તપાસ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને સોંપી દીધી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.